હલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં દેશો તો બધાને જય માતાજી, જય સાહુનમાં. તો આજ તો સવાર સવારમાં તાર થઈ ગયા છે, બે જગ્યા ઉપર જવાનું છે કા ભૂમિબેન? તો જો ભૂમિબેન તૈયાર થઈ ગયા છે. આપણે ભૂમિબેન કઈ સારા કપડાં પહેરાવ્યા નથી. એટલે પેલા નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જરૂરથી કરી દેજો. તો આજ તો અત્યારમાં છે ને પેલા જવાનું છે ઓથા. ઓથા એમ જવાનું છે વાવ ઉતારવા માટે. તો ઠેઠ સુધી બ્લોક વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે ત્યાં જઈને તમને બતાવવાનું છે માં હો વર્ષના થઈ ગયા ને તો એમ કોઈ લાગે નહીં કે આ માં હો વર્ષના હશે એમ. તો ઠેઠ સુધી વીડિયો જોવાનું ભૂલતા નહીં, જરૂરથી જોજો. અને જો વિક્રમ પણ તૈયાર થઈ ગયા છે.
રામ રામ ને સીતારામ બધાને. હવે આપણે ક્યાં બહુ મારી દીધું, હવે જવાનું છે ઓખા.
આ બધો સામાન લઈ લીધો હારો હાર. પછી એ ઓથા જાય, પછી પાછું જવાનું છે ડાઠા લગ્નમાં, મારા ભાઈના લગ્ન છે. કેમ કે કાલ ગોતી હતો ગોતી એમાં યાદ નહીં, થાકી ગયા ને તે આજ ડાયરેક્ટ જાનમાં જાઉં, જમીન પછી ડાયરેક્ટ વૈયા જાઉં. પેલા તો ઓથા જવું પડશે ને કા ભૂમિ? આમ જો એના શેષમાં બબ્બે જવ લીધે, એક એક જોડ થોડા.
ચશ્મા મારી એ તો છે ને.
બેન પાસે છે. થેલા લઈને થઈ ગયા છે ચાર, પહેરી લો ચપ્પલ બપ્પલ. ભૂમિબેન, તમારા જૂના સંપલ તો પડ્યા રહ્યા અહીંયા, લેવા નથી? આ લેવા નથી? હળી રાય. આને કઈ હળો બળો લાગે નહીં, આને થઈ જોયું હળો લાગે. ત્યાંથી નીકળી ગયા છે. એમ મોટો ઠેલો હતો ને તો પકડાવી દીધો આને. હા, એ ઠેલો બંધાવાનો છે. હાલો કાકી, હવે ડાયરેક્ટ ડાકે આમ ભૈયા જાશું. ના ને બંધાવાનો. આલ્યો સંપલ નાખો ખિસ્સામાં મૂકી દઈ મૂકી દો. કૃષ્ણ બાપુ સાફી
આ ચશ્મા
બાને ક્યાં આટો મારવા આવજો. તમને નો સારું થાય ને કાકી, આ મારી પગ નસ દેખાડી આવે.
નીકળી ગયા હે.
એમાં ચેપ લાગી ગયો. દવાઈ નહીં પીધી હો, દવા નહીં પીધી. એક આ આના હીરા એક છે ને નહીં જાય ને ઉપર મૂકી મને દેખાડી ઉતારી
તમારા હાથ દુખે ને બતાવી આવવાનું.
હાથ તો ધોઈ ગઈ ના રમેશભાઈ ના ના ઓલા ના આવ્યા.
હાથ દુખતો હોય તો
કાલ જાન નહોતી ગઈ.
ગાડી વાળાને કહો ગાડી કાઢે.
કોકો તમારો ઓર્ડર હાલે.
જો નીકળી ગઈ.
વેડિંગ ન કરાવે તો લેવા લે.
ઉધરા આવવા પડી.
ભાવ
બેન આવજો ને, મારતા નહીં તમે, ઢીવા કરો છોડીને, બરાબર ને?
કઈ ને મારતા કા
હા, મારતા નહીં છોડીને બસાડીને.
મારે છે ભૂમિ, મારે તને કઈ
ના આવે ને સડકું છોડે ના કઈ ન છોડે
હા, તો વાંધો નહીં.
એ ત્યાં અહીંયા માં ભાઈ
ના તો એના રંબાઈ કરે.
હમ
એ આ બધાને ભાડા કે કવર આવે.
ઠીક, હાલો.
હા
આપણું બુલેટ તૈયાર થઈ ગયું.
બદલાવાની છે હો.
ફોર્ચ્યુનર કહેવાય ને, ફોર્ચ્યુનર.
જગાભાઈ ના પાડે, મારે લઈ જાવ એમ કે.
હા, તો એ હારી હતી, વાપરો પૂરતી રખાય, બીજું હું.
કેમ ફોર્ચ્યુનરમાં ઓઇલ ને લખ્યું લાગતું?
આમ બોલે ને પાછો બુલેટ ને પાછો પાડી દે.
હાકો, હાલો ભાઈ, આવા જાવ બીજું.
હાલો હવે ઓછી માને પાછા કરીએ તો
એ હા. અરે.
આપણે જો પહોંચી જશે મા પાસે. કા ભૂમિબેન? ઓથા ગામમાં હો. બસ આવીને જો મને સીતારામ મળી લીધા છે. અને આગળનો વિડીયો જોજો તમે, માં બધું તમને કહે કે કેવી રીતના માની કહાની છે એ તમને આગળ બતાવશે. ઓકે, તો આજ આપણે છે ને ઓથા ગામમાં પોગી ગયા છે. ઓથા ગામમાં આવ્યા તો આપણે ગમે એને કોકને પૂછ્યું હતું કે વાહ ક્યાં ઉતારે, તો આપણે તો આ માને ઓળખતાય નહોતા અને મા પાસે આવ્યા તો આપણને ખબર પડી કે માં વાહ ઉતારે છે. ત્રણ ટાઈમ વાહ ઉતારવા આવવાનો, કે એક અત્યારે ઉતાર્યો છે, પછી ત્રણ વાગે ઉતારવાનો છે અને કાલ સવારે ઉતારવા આવવાનો છે. તો માના વરસ સો વરસ થયા છે. જો કોઈને લાગે છે માં સો વરસના છે તો બધાને વાહ ઉતારે, ગમે એ રોગ હોય.
અરે ગમે દુઃખ હોય ને, સો વાહનો સો વર્ષ લગી ડાયાબિટીસ હોય, શ્વાસ હોય, પછી ત્યાં કહેવાનું કમળા હોય, શુક્ર ગુણના હોય, જોલો વા હોય, ટમકો વા એ હોય, બધો રોગ માપે.
હા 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 બધું, હા
બસ કોઈ એમ નહીં કે આ રોગી જ આવે હો બાપા.
બધાય રોગનો ઉપયોગમાં કરે છે, બધું એટલે બધું વયો જાય છે રોગ.
બાપા બધે માં કરે, રામા પીર કરે. હું તો જો ગાંડા કાઢ છું.
તો જો અમારે ભૂમિબેન ને શીળા હતું તો શીળા પણ માએ ઉતારી દીધું છે. અને માં કેટલા વર્ષથી મારે વા હતો, વા પણ મારે ઉતરી ગયો છે. મા પાસે ઉતારવા આવ્યા ઘણો ફેર પડી ગયો છે. અને
શ્રદ્ધાના ફળ મોટા છે.
મોટા છે. તો જો તમારે જેને કોઈને આ વા ઉતારવો હોય, ગમે કઈ રોગ હોય, પોગી જાજો આપણે અહીંયા ઓથા ગામમાં માં ઉતારે છે.
વાવાઝોડું બે વર્ષ પહેલા થયું હતું ને, સો ફૂટ પવન ફેંકાણો હતો ને, બે ગયા પછી મારા છોકરા કે કે બા તમે ચાર વાગે બહાર નહીં જાજો, સો ફૂટ પવન ફેંકા હે.
હા હા
તે બાપાને પગે લાગીને આમળા ફાટ પસાર રગી ચાર વાગે અને શેટિયું વાગે દેશી ઓલા નળિયા હો, આબરૂ ન જાય દુનિયામાં તારી હો. હું વગેરે આ કહો ઊંચો તે આ તમને દરિયામાંથી આવો, મેં કે આખો કરો ઉઘાડી નાખ્યો, પણ એક નળિયું નહોતું હેલ્યું. આમ થયો, મેં કે આખું બધા ઉઘાડી નાખ્યું, એક નળિયું પણ નાય નહોતું. ચાર ત્રણ નળિયા બાપાના મંદિરમાં પસરાઈને ફૂટ્યા, એટલે ખરું નહોતું. અને અમારા ગામમાં લાખોનો ખર્ચો, ત્રણ લાખનો ખર્ચો સરપંચ થયો. સો સો પંદર દી તો સો સો દાળિયા પંદર પંદર રાખ્યા તો બધું ઉગી ગયું.
બીજું
આમ તો માર તેડી તેડી ફગાવી દીધા માળિયા હો. આ એક નળિયું હતું. પછી છોકરા બધા કમમાંથી બધા સાપે કમમાંથી થાય માથે ની સર બધું ઉડી ગયું છે, હાલો ઢાંકવા દે. આવ્યા તો માં હું ઉડી? મેં કાંઈ બાપાના કોને ઢાંક્યું? મેં કે બાપાએ. કાંઈ કાંઈ નહીં.
બાપા એ
બીજા છોકરા હતા કોળીના કુંભારના ઘાસીના મોસીના ભરવાનો ઘેરા ને ઘેરા. પછી સરકાર બીજે દી આવ્યા મવાના પાંચસો અને ગામના કે મારે નુકસાન લખાવો. મેં કે હેનું બટા? કે વાવાઝોડું. મેં કે બાપ બેઠો, મારું નુકસાન એક નયાનું નથી. સરકાર સોપડે મારું નામ નથી, હવે સોપડે હું નામ સડું અને ધજાના કલાક કે માં હું વાત કરું, મારા ભલા ભલા ઉડી ગયા સાપડા મેળ્યું ફેંકી દે. આ ધજા બેઠો હું કામનો છે? ઠેલો અહીંયા મેં કે પાંચસો રૂપિયા મેલે પગમાં પડ્યો. બાપ આબરૂ ભક્તોને રાખે છે, સંતોને આબરૂ રાખે છે.
હા રાખે છે. અને માં છે બાપા સીતારામની સાથે રમેલા છે હો બગડ નદીમાં.
રમેલી છું બાપા.
માએ વાત કરી.
કરે બેન.
જય રામાપીર. જય જય.
હો વરસની ઉંમરમાં બધું કામ કરવું એટલે માં હડપમાં કેટલા, ઈ તો જવો હોની બહાર વયા ગયા છે. આ ભગવાનની મેર કહેવાય માં પર. આપો આપ રામાપીર છે હો માને તો. કેમ જો બધું કામ કરે, કેમ હાયલા આવે જવો. હો વર્ષની ઉંમરમાં કોઈ હાલચાલ કરી કે જવો, માં પોતે જ આ બધું કામ કરે છે એમ.
પગ હાથ થઈ જાય હો બટા.
હા,
મોંમાં નાખી દઈએ, દબાવી દેજે. બાપાનું નામ લઈને આ પાંદડા છે ત્યાં લગી ખાઈને કપ મટી જાય અને શરીર તો હળવું પડી જાય. જય રામાપીર, રક્ષા કરજો બાપા.
જય રામાપીર.
મારો પરિવાર ફરીવાર આવવો જોઈએ મળવા હરખેથી.
આવશું માં. માએ જો અમને નાગરવેલના પાન પણ આપ્યા છે, બાપાનું નામ લઈને રોપી દેવાનું એમ કીધું છે.
ખાઈ ગઈ ને
હવે છે ને અહીંયા ધજા છે રામાપીરની, ત્યાં પગે લાગવાનું છે. અહીંયા પગે લાગવા જઈએ એટલે બધો રોગ, મને આજ તો બધો રોગ ઉતરી ગયો. ત્રણ વખત ઉતારી નાખ્યો એટલે આ બધો રોગ ઉતરી ગયો છે આપણને. તો જો અહીંયા બાપાની ધજા છે. તારે ન હોય બટા. અને અહીંયા છે ને કોઈ પ્રકારના રોગ હોય, જો ડાયાબિટી, પછી ધાધર, પછી કાંઈ કમળો હોય તો ઈ, પછી વા ને શીળો નીકળ્યો શીળો, ગમે એ પ્રકારના રોગ હોય એ અહીંયા જો બધાય સારા થઈ જાય છે. ત્રણ વખતમાં ઉતારે ત્યાં તો ભૂમિ.
તમારી ઘરે એક બાપુ જોઈ
તો જો માં સો વર્ષની માની ઉંમર છે, પણ માં હડપમાં કેટલા છે, ક્યાંય કચરો જોવા મળે છે? માં કેટલી સાફ સફાઈ રાખે છે, બધું પોતે જ માં કરે છે હો કામકાજ.
હું પણ પગે લાગી લઉં.
જો વિક્રમ પણ પગે લાગે છે, એને પણ ફેર પડી ગયો છે વિક્રમને તે. જો માં એકલા જ રે, પણ જુઓ સાફ સફાઈ માની. માં સો વર્ષના છે છતાં પણ બધું માં પોતે જાતે જ કરે છે બધું કામકાજ.
બુધવારે ગઈ શનિવાર ફોન કરીને આવે.
કચરા પોતા, રસોઈ રસોઈ પણ માં સાથે એની જાતે જ બધું બનાવીને ખાય છે.
મારા નંબર બધે દિલ્હી લગી જશે, મુંબઈ લગી જશે, જુનાગઢ દ્વારકા લગી જશે. તને ફોન કરીને આવ, નકર ધક્કો આને બીજો ધક્કો થશે.
અને જુઓ માની સાફ સફાઈ કેમ છે.
ઓલે શનિવારે આવી બીજી આવી એ આ નીપના હતા, કાલે આવ્યા હતા ને આજે તે જો મને નવરે મારે લુગડા ધોઈ રાતે માથે થાતું નથી.
સો વર્ષની ઉંમર છે છતાં જો બધી આવી સાફ સફાઈ ક્યાંય તમને જોવા પણ ના મળે.
હવે આવ્યું ગટ પણ બે સાફ કરી.
જે
ચા નથી.
અરે એવું હાલે?
કોઈ પણ આવે,
નહીં.
બે તો ખરા
જો આ માં
ના,
એમ ભગાય,
છે,
પછી પાછા કાલ એમ કાલ પાછા આવીશું.
એમ થોડું ભગાય કે આ આવે.
સો વર્ષની ઉંમર થઈ,
બાપાના પગે તો લાગી જાવ તમે
હા.
માં કેટલા હડપમાં છે.
ઘરમાં. એટલે આવ્યા હું તે વિહામાં લોકો પાણી પીવા.
ભગવાનની દયા છે હો માને તો. ને
જય રામાપીર બાપા રક્ષા.
સો વર્ષના માં છે, મારી છોકરીને માએ તેડી લીધી જો.
મને તો બહુ વાલા લાગે બધા, નાના ને મોટા હંધાય વાલા લાગે પ્રેમથી,
હા, પ્રેમથી. માની હડપ કેમ છે બધા કોમેન્ટમાં કહેજો ને જય રામાપીર લખજો.
હરખેથી. અંતરમાં જય સીતારામ. મારા પેટમાં પાપ રાખો તો ઉપર ના.
ઓથાથી વાવ ઉતારીને આવ્યા આવ્યા એટલે ભૂખા થઈ ગયા, ભૂખા થઈ ગયા એટલે પછી આવી ગયા છે થોડો થોડો નાસ્તો કરવા, કેમ કે બપોરે જમ્યા હતા પણ કાંઈ બહુ મજા નહોતી આવી. તે આવ્યા છે હવે પાછા નાસ્તો કરવા, નાસ્તો કરી નાખી. હાલો તો બધા નાસ્તો કરવા. કાલ પાછું જવાનું છે હો ઓથા. ભૂમિ જો ટેબલ ઉપર બેસી ગઈ છે.
હાલો તો હવે નીકળીએ આપણે ડાયરેક્ટ દાઠા જાનમાં જઈ આવીએ ને આપણો વિડીયો અહીંયા પૂરો કરી દેવાનો છે. અહીંયા બીજો બ્લોગ બનાવવાનો ચાલુ છે તો તો હાલો તો બધાને બાય બાય ટાટા.
બધા ગલુડા રમી ગયો.
કેવો વિડીયો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને કહેજો.